પ્રકરણ ચાર દસ બનાવીએ ટપકા વાળું જીવડું અને તેની ડિઝાઇન તમે કદી ટપકા વાળું જીવડું જોયું છે તેના શરીર પર ટપકા હોય છે શું તમે ક્યારે ટપકા ગણ્યા છે ચાલો નીચે આપણે ટપકાવાળા જીવડામાં ટપકા ગણવાના છે એક બે ત્રણ ચાર પછી આપણે ચાર લખીશું એક બે ત્રણ ચાર પાંચ પાંચ લખીશું પછી છ અને ત્રણ ચાલો એના પછી પ્રશ્ન બે કચુકા કાંકરા બટન ચાલલા વગેરે જેવી વસ્તુઓ વડે અમુક ટપકાની ડિઝાઇન બનાવો અને દરેક ગોઠવણીમાં ટપકાની સંખ્યા ઓળખો અહીં ચાર અહીં પાંચ ત્રણ ચાર અને છ પ્રશ્ન ગ લાલ ચાલાની ગોઠણી દ્વારા બનતી સંખ્યાઓ ઓળખો અહીં લાલ ચાલના પાંચ આપેલા છે પછી ત્રણ આપેલા છે અને ચાર આપેલા છે ચાલ એના પછી ચાલો રમીએ તમારા મિત્ર સાથે તમારે રમવાનું છે સૌ પ્રથમ તમારે રંગ પસંદ કરવાનો અને દર વખતે જ્યારે પાસામાં તમારે અંક આવે એ પાસામાં તમારે તે રંગ તમારે પસંદ કરેલો રંગ પૂરવાનો પછી મિત્રનો રંગ તમારે છે એ મિત્રના રંગમાં તમારે મિત્ર છે એ રંગ પૂરશે એવી રીતના રમત રમવાની છે અદ્રશ્ય થતા બટનો ગોલું વાંદરો ચાર વાળો તેનું મનપસંદ શર્ટ પહેરે છે તે બગીચામાં ગયો અને ઘણા બધા કયા ખાધા તમને શું લાગે છે પછી શું થયું હશે તેનું એક બટન તૂટી ગયું અને દૂર જતું રહ્યું પરંતુ તે કેળા ખાવાનું છોડતો નથી અને તેના ખમીસના એક પછી એક બટન તૂટતા ગયા ચાલો અહીં છે એ ચાર બટન છે પછી એક બટન તૂટી જાય એટલે ત્રણ વધે પછી પાછું એક બટન તૂટી જાય એટલે બે પછી પાછું એક બટન તૂટી જાય એટલે એક અને છેલ્લે છે એ શૂન્ય બટન એટલે કે શર્ટમાંથી બટન છે એ બધા જ નીકળી જાય છે ઝાડની ડાળી પર બેઠેલા પક્ષીઓની સંખ્યા લખો એક બે ત્રણ ત્રણ પછી એમાંથી એક ઉડી જાય છે એટલે બે પછી ફરીવાર એક ઉડી જાય એટલે એક અને પછી બધા જ પક્ષીઓ ઉડી જાય એટલે ઝીરો વધે એટલે કે તમારે ઝીરો છે એનું પુનરાવર્તન અહીં તમારે લખવાનું છે ચાલો એના પછી વિચારો એ કહો તમે રાત્રે કેટલા સૂર્ય જુઓ છો તો કે રાત્રે સૂર્ય દેખાય નહીં એટલે આપણે ના એક પણ નહીં તમે બપોરે કેટલા ચંદ્ર જુઓ છો તો કે એક પણ નહીં ચરણા પછી દસમો જન્મદિવસ આજે આસ્થાનો દસમો જન્મદિવસ છે તેના પિતાએ તેના માટે હલવો તૈયાર કર્યો હતો તે તેના મિત્રો સાથે જન્મદિવસની ઉજવણી કરી રહી છે સૌથી પહેલો પ્રશ્ન છે કે આસ્થાએ કેટલા દીવા પ્રગટાવ્યા તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અને અગિયાર અગિયારમો દીવો છે એ તુલસી ક્યારે છે તો દસ દીવા છે એ પ્રગટાવે છે અને અગિયાર જો તમારા શિક્ષક તમને કહે કે અગિયાર લખવાના તો તમારે નીચે આપેલી ખાલી જગ્યામાં અગિયાર લખવાના નહીં દસ લખવાના તમારા શિક્ષકની મદદ લેવાની છે હું નવ વર્ષની છું અને વધુ એક વર્ષ પછી હું દસ વર્ષની થઈશ તેથી નવ અને એક મળીને દસ થાય છે ચાલો મણકા દસ આપેલા છે લાડુ પણ દસ આપેલા છે રંગીન ચોક દસ છે કેળા દસ છે અને પાંદડા પણ દસ આપેલા છે ચાલો કરીએ ગણો અને દસ મણકા બનાવો અહીં એક બે ત્રણ ચાર પાંચ છ આપેલા છે આપણે બનાવીશું સાત આપેલા છે ત્રણ આપણે બનાવીશું અહીં આપેલા છે છ આપણે બનાવીશું અને ચોથામાં છે એ બે આપેલા છે આઠ આપણે બનાવીશું ચાલો દસ દસના ના બટન ખૂટતા બનાવવાના છે એટલે અહીં ત્રણ આપેલા છે આપણે સાત બટન બનાવીશું પછી અહીં છ આપેલા છે આપણે 4 બનાવીશું 2 આપેલા છે 8 બનાવીશું 1 આપેલો છે એટલે આપણે 9 બનાવીશું એટલે 10 બટન બની જાય ચાલો એના પછી મજેદાર 5 અને 10 નમૂનાને અનુસરો અને લાકડી વડે અલગ પડેલી સંખ્યાની જોડ લખો એક ઉદાહરણ આપેલું છે કે 1 અને 4 1 અને 4 2 અને 3 3 અને 2 4 અને 1 અને 5 અને 0 આંગળીઓ બતાવો તમારા મિત્રને પાંચ બનાવવા માટે કેટલી આંગળીની જરૂર પડશે તો કે બે આંગળીની જરૂર પડે ચાલો એના પછી તમારે દસ ની જોડી બનાવી છે અહીંયા એક આંગળી છે તો નવ આંગળી કરીએ તો દસ થાય બે આંગળી અને આઠ આંગળી એટલે દસ ત્રણ આંગળી અને સાત આંગળી એટલે દસ ચાર આંગળી અને છ આંગળી એટલે દસ અને પાંચ આંગળી અને પાંચ આંગળી બંને ભેગી થઈને કેટલી થશે તો દસ એટલે તમારે સંખ્યાકારની રમત રમવાની છે ચાલો પછી વીસ સુધીની ગણતરી આપણે કરીએ નારંગીની સંખ્યા ગણી અહીં દસ દસ ને એક અગિયાર દસ ને બે બાર ચૌદ પંદર લખો દરેક વિદ્યાર્થી અગિયાર થી વીસ સુધીની સંખ્યા છે એ લખવાની રહેશે ગણો અને લખો દસ નું છૂટ અને આઠ છૂટી લાકડી એટલે કે અઢાર પછી દસ ના પાંદડા દસ અને એક જૂથ અને ત્રણ પાંદરા એટલે તેર ચાલો એના પાસે ચૌદ માટે છે એ એક જૂથ દસનું અને ચાર છે એમાં રંગ પૂરવાનો ઓગણીસમાં એક જૂથ અને નવ છૂટ્ટા સોળમાં એક જૂથ અને છ છૂટ્ટામાં રંગ પૂરીશું ચાલો આપેલા ખાનામાં તમારે એકથી વીસ સંખ્યા લખવાની છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અને વીસ ખૂટતા અંકો લખવાના રહેશે ચાલો એના પછી જોડકા જોડવાના છે જોડકામાં તમારે પહેલાં દસનું જૂથ ફરતે ગોળ કરવાનું અને પછી જોડવાના છે અહીં દસનું જૂથ અને નીચે આપણે દસ સાથે જોડીશું ચાલો મણકામાં દસનું જૂથ અને છૂટા સાત એટલે સત્તર બટનમાં છે એક જૂથ અને છૂટા એટલે સોળ અને એવી જ રીતે પાંદડામાં એક જૂથ અને દસ છે એ છૂટા એટલે કે બે જૂથ બનશે એટલે બીજું જૂથ આપણે છે એ આવી રીતના ગોળ કરીને બનાવીશું એટલે બે જૂથ એટલે વીસ ચાલો મિત્રોના એક જૂથે રમતા રમતા કેટલાક મિનારા બનાવ્યા છે મિનારાને આધારે આપણે જવાબ આપીએ કે સૌથી ઊંચા મિનારા પર સાચું કરો તો એક બે ત્રણ ચારમાં સૌથી ઊંચો મિનારો આ છે ચાલો કયા મિનારામાં સૌથી વધુ ખોખાનો ઉપયોગ થયો છે તેમાં વપરાયેલ ખોખા તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ એટલે કે બીજા નંબરનો મિનારો સૌથી ઊંચો છે એમાં નવ ખોખા છે કયા મિનારામાં સૌથી ઓછા ખોખા છે અને કેટલા ખોખાનો ઉપયોગ કરેલો છે તો કે ત્રીજા નંબરનો મિનારામાં સૌથી ઓછા ખોખા છે કેટલા એક બે ત્રણ અને ચાર ચાર આપણે નીચે લખીશું નાની વર્તુળ કરો એટલે આઠ છ માં નાની સંખ્યા છ અહીં અગિયાર હવે મોટી સંખ્યા ઉપર વર્તુળ કરો સોળ ઓગણીસ અને અગિયાર માં ઓગણીસ અને આમાં સત્તર જે છુપાયેલી સંખ્યા તમારે શોધવાની છે એટલે ચૌદ પંદર સોળ સત્તર અઠાર અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર સોળ સત્તર અઠાર ઓગણીસ તેર ચૌદ પંદર સોળ અને ગણતરી કરો અને લખો બ્લોક ની સંખ્યા અગિયાર અને ટપકાની સંખ્યા તેર ચાલો એના પછી એક થી વીસ સુધીના ટપકા તમારે જોડવાના છે અને પછી પ્રશ્ન આપવાના શું તે પશુ છે કે પક્ષી તો કે પક્ષી અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે થેન્ક યુ